પંદર લાખની લાંચ કેસમાં ઝડપાયેલ આરોગ્ય વિભાગના અધિક સચિવના બે દિવસના રિમાન્ડ મંજૂર થયા.
પંદર લાખની લાંચ કેસમાં ઝડપાયેલા આરોગ્ય વિભાગના અધિકારી સચિવના બે દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. કેસની વિગત મુજબ, આરોપી દિનેશ પરમાર આરોગ્ય વિભાગના સ્ટાફ સાથે બોગસ મેડિકલ પ્રેક્ટિસ બાબતે શિક્ષણાત્મક કાર્યવાહી કરતા ફરિયાદી સામે ખંડણી માંગણીની ફરિયાદ આરોગ્ય વિભાગના કમિશનરે કરી. આથી ફરિયાદી અને તેના સાથી ડોક્ટરને ફરજ મોકૂફી પર ઉતારી દેવાયા, જેમાં ફરિયાદી અને સાથી ડોક્ટર વિરુદ્ધ તપાસ તરફેણમાં કરવા માટે બંને પાસે દિનેશ પરમારે રૂપિયા ત્રીસ લાખની લાંચ માંગી હતી, જેમાં પંદર લાખ એડવાન્સ આપવાનું અને બાકીના કામ પૂરું થયા બાદ આપવાનું નક્કી થયું. બીજી તરફ ફરિયાદી એસીબીને ફરિયાદ નોંધાવતા પંદર લાખ પોતાના ઘરે આપી જવા ફરિયાદીને ગિરીશ જેઠાલાલ પરમારે બોલાવ્યા, જેમાં ગિરીશ પરમારે પંદર લાખની લાંચ લેતા ઝડપાઈ ગયો છે. જ્યારે તે સમયે દિનેશ પરમાર સામે ગુનો નોંધાયો હતો, જેની તાપમાં ગિરીશ પરમાર સામે વધુ સંપત્તિ મળી આવતા દિનેશ પરમારને સિટી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે, જ્યાં કોર્ટે વધુ બે દિવસના તારીખ ઓગણીસ એપ્રિલ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા. હવે જોવાનું એ રહ્યું કે કેટલા વધુ ખુલાસા થાય છે. અહેવાલ Maa News, વિક્રમસિંહ ઝાલા, અમદાવાદ.